તો કેમ છો મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં તમારું. તમે શું આ પ્રકારના કાંડા બનાવવા માંગો છો? તો આ વિડીયોને અંત સુધી જોજો. એ પહેલાં તમે મારી ચેનલમાં નવા છો તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો અને પાછળના વિડીયો ના જોયો હોય તો એ જોઈ લેજો. શેર કરવાનું ભૂલતા નહીં. તમને ન સમજાય તો તમે કોમેન્ટ કરજો. હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરી નાખો. તો ચાલો આપણે વિડીયોને શરૂ કરવા જઈ રહ્યા છીએ. તો ચાલો વિડીયોને શરૂ કરીએ. સૌપ્રથમ તમારે ગોટી બનાવી લેવાની છે. તમે હમણાં જોઈ શકશો સ્ક્રીન ઉપર કે મેં ઓલા જે છેડા લબડતા હતા તેને મેં કટ કરી, દોરો બાંધી કટ કરી અને કાપડ વીંટીને ગોળ દડા જેવી એક ગોટી બનાવી લીધી છે અને સિલાઈ લઈને તેને કડક કરી નાખેલી છે. આમ તમારે કડક કરી લેવાની છે. કડક કરી લો પછી બે હુયા જોશે અને બે રંગની ઊન જોશે, પીળી અને લાલ. આની મદદથી આપણે કાંડા ગૂંથી શકશું. ગૂંથવા માટે સૌપ્રથમ લાલ કલરની આપણે જે ઊન લીધી છે તે વધારે માત્રામાં લીધી છે અને તેનાથી આપણે એક સર્કલ કરી અને બાંધી લઈશું. તમે જોઈ શકો સ્ક્રીનમાં. જો પછી આ રીતે તમારે ગાંઠ લગાવવાનું ચાલુ કરી દેવાનું છે. ઉપરથી લઈને નીચેથી કાઢી લેવાનું છે, ઉપરથી લઈને નીચેથી કાઢી લેવાનું છે. આવી રીતના ગૂંથવાનું છે અને ત્રણ ગાંઠ લાલ રંગની લગાડવાની છે, ત્રણ ગાંઠ પીળાની લગાડવાની છે. એમ ફરતી ફરતી ગાંઠ લગાડી દેવાની છે. તમે વિડીયોને અંત સુધી જોજો. તમે જોઈ શકો છો હું કેવી રીતના બનાવું છું. આ લાલ રંગની ત્રણ ગાંઠ લાગ્યા બાદ હવે પીળા રંગની લગાડીશ. આ લાલ રંગની લાગી ગઈ છે. હવે પીળા કલરની વારી છે. આવી રીતને પીળા કલરની લઈ લેવાનું છે. ત્યારબાદ એમાં પણ આંટી મારવાની છે. શરૂઆતમાં તમે આ જોઈ શકો છો, તમને ડિઝાઇન નથી દેખાતી. અંત સુધી જોજો, તમને આવડી જશે અને મસ્ત બનશે ડિઝાઇન. આવી રીતના પીળાની પણ લઈ લેવાની. તમે જોઈ શકો છો, જો ત્રણ ગાંઠ પીળાની મારી છે. ત્યારબાદ લાલ, હવે પાછો લાલનો વારો. આવી રીતના તમે લાલને મારી દેવાની છે. ત્રણ ત્રણ ગાંઠ મારવાની છે, જેથી ડિઝાઇનનો પટ્ટો મસ્ત લાગે.
હવે લાલની થઈ ગઈ, ત્યારબાદ પીળાની લઈશું. હજી તમને ન સમજાય તો તમે મને કોમેન્ટ પણ કરી શકો છો અને હું તમારો નવો વિડીયો લઈને આવી ત્યારે તમને પ્રોપરલી સમજાય તેવો પ્રયાસ કરીશ. આવી રીતના ફરતે ફરતે ત્રણ ત્રણ ગાંઠની અને અલગ અલગ કલર લઈ લેવાનો, પીળો અને લાલ લઈ લેવાનો છે અને પૂરી કરી દેવાની છે. આવું બનાવવા માટે થોડીક મહેનત તો પડે છે, પણ મસ્ત લાગે છે. બજાર કરતાં સારું લાગે છે. સસ્તામાં બની જાય છે. બજારમાં તમે લેવા જાઓ તો બહુ મોંઘી કિંમત થાય છે. છેલ્લે મેં પીળા કલરને પૂરો કર્યો છે અને તમે જોઈ શકો છો ફરતી એક આંટી મારી દીધી છે. એટલે અહીંયા પીળા કલરને ત્રણ ગાંઠ મારીને પૂરું કરશું. ત્યારબાદ બીજી હર ગૂંથવાની છે. એક હર પૂરી થઈ ગઈ છે. હવે લાલનો વારો. નીચે જ્યાં તમને ઉપસેલો ભાગ દેખાય ત્યાંથી કાઢી લઈને પાછું આ રીતે ગૂંથતું રહેવાનું છે, ઉપરથી નીચે કાઢતું રહેવાનું છે. આ રીતે કાઢીને હવે પીળાની વારી છે. અંત સુધી જોજો તો તમને આવડી જાય છે, આસાનથી આવડી જાય છે અને આ સહેલી વસ્તુ છે. જો તમે જોઈ શકો તો ડિઝાઇન પડવાનું સ્ટાર્ટ થઈ ગયું છે. માત્ર બીજી હરમાં તે ડિઝાઇન પડવાનું ચાલુ થઈ ગયું છે. આ વિડીયો બનાવવામાં મારે 2થી 3 કલાકનો સમયગાળો પસાર થઈ ગયો છે અને તમને વિડીયો નાનો બને અને તમે બધું પ્રોપરલી શીખી લો તે માટે મેં ઝડપ વધારી રાખી છે. તે વિડીયો ઝડપમાં હાલે છે.
તમે જોઈ શકો છો આ આવી રીતના ડિઝાઇન સ્ટાર્ટ થઈ ગઈ છે અને આવી રીતે તમારે ગૂંથતું રહેવાનું છે. આવી રીતના મેં ગૂંથીને અને હવે તમે લાસ્ટમાં જોઈ શકો છો કે કેવી મસ્ત ડિઝાઇન થઈ ગઈ છે અને મેં ગૂંથી નાખેલું છે. તમે આવું ઘરમાં પણ આવું ગૂંથી શકો છો અને મસ્ત ડિઝાઇન તૈયાર થઈ ગઈ છે.